શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પારમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું શ્રી નામ રત્નાખ્ય સ્તોત્રનું ત્રાણુંમું નામ ગોપ ગો ગોપિકા પ્રિય, ગોપ ગો ગોપિકા પ્રિયાય નમઃ. શ્રી ગુસાઈજીને ગોપ, ગાય અને ગોપિકાઓ બહુ જ પ્રિય છે. શ્રી ગિરિરાજજીમાં શ્રી ઠાકોરજીના સખા ગોપ શ્રી ઠાકોરજી સાથે ખેલે છે, તેથી શ્રી ગુસાઈજીને આ સખાઓ વાલા લાગે છે. શ્રી ગિરિરાજજીની એકાંત કંદરામાં ગોપિકાઓને શ્રી ઠાકોરજી સુખદાન કરે છે, માટે શ્રી ગિરિરાજજી ગોપિકાઓને વાલા લાગે છે. અને આ બધી જ લીલાઓનું સતત અનુસંધાન શ્રી ગુસાઈજીને છે. રહસ્ય લીલા આપ માણી રહ્યા છે, માટે શ્રી ગુસાઈજીને ગોપિકાઓ પણ પ્રિય છે. અને ગાયો શ્રી ગિરિરાજજીમાં ઘાસ ચરે છે, તેથી શ્રી ગિરિરાજજીને અને શ્રી ગુસાઈજીને પ્રિય છે. તો જેમ આ ત્રણેય શ્રી ગિરિરાજજીને પ્રિય છે, તેમાં આ ત્રણેય શ્રી ગુસાઈજીને પ્રિય છે, કારણ કે આપ શ્રી ગિરિરાજજીના સખા છે. સમાનશીલ વ્યસનેષુ સખ્ય, અને આપનું નામ પણ છે ગોવર્ધનાચલ સખઃ. સારસ્વત કલ્પમાં રસાત્મક કૃષ્ણએ ગોપ, ગોપી, ગ્વાલ, ગાયો સૌને નિરોધનું દાન કર્યું હતું, પોતાના સ્વરૂપાનંદનો અનુભવ કરાવ્યો હતો, તેથી તે સૌને શ્રી ઠાકોરજી અત્યંત પ્રિય છે. શ્રી ગુસાઈજીએ શ્રી ગિરિરાજજીની તળેટીમાં ગાયો માટે મોટી મોટી ગૌશાળા બનાવી હતી, જેમાં બે હજાર જેટલી ગાયો રહેતી. દરેક ગૌશાળાની સેવા એક એક ગ્વાલને સોંપી હતી. આ સર્વ ગ્વાલો શ્રી ગુસાઈજીને ઘણા પ્રિય હતા. તેઓ ગાયોની સેવા કરતા અને શ્રી ગુસાઈજી આ ગ્વાલોનું ખૂબ ધ્યાન રાખતા. તેમને શ્રીનાથજીના સાક્ષાત દર્શન પણ કરાવતા. ના હું તો કાકાજી કહીશ વાળા પટેલના વાર્તાજીમાં આપણે જોઈ ગયા છે કે કેટલું બધું દાન શ્રી ગુસાઈજી અને શ્રીનાથજીએ તેમને કર્યું હતું. અને શ્રી ઠાકોરજીના સ્નેહના પાત્રો ગોપીજનો પણ આપને અતિ પ્રિય છે. તો આ ત્રણેય સ્વરૂપો ગોપ, ગો અને ગોપિકા આપને અત્યંત પ્રિય છે અને માટે જ ચતુર્ભુજદાસજીએ જ્યારે શ્રી ગુસાઈજીના લીલા પ્રવેશના સમાચાર સાંભળ્યા તે સમયે આપે ગાન કર્યું હતું, શ્રી વિઠ્ઠલેશ પ્રભુ ભયે ન વહે, પાછે સુને ન આગે દેખે, ફેરિયા છબી ન બને હે. તો હવે વિઠ્ઠલ પ્રભુ નથી રહ્યા તો આ બધું કોણ કરશે? કૃપા દ્રષ્ટિથી સેવક સામે કોણ જોશે? કોણ અધમને વૈકુંઠમાં પઠાવશે? કોણ ગોપાલલાલના શૃંગાર શીખાવશે? અને કોણ આનંદ પ્રેમની વધારશે? તો આવા અનેક અનેક ભાવો આ કીર્તનમાં છે. આ કીર્તનનું પણ આપણે આગળ શ્રવણ કરી ગયા છે. ગોપ ગો ગોપિકા પ્રિયાય નમઃ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.